કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન, શ્રી સ્વામિનારાયણ મંદિર માધાપર અને શ્રી ઘનશ્યામ મહારાજ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવે આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ જીતેન્દ્ર પ્રિય દાસજી સ્વામી મહારાજની અધ્યક્ષતામાં શ્રી ઘનશ્યામ મહારાજને ષોડોપચારથી પૂજન, અર્ચન, આરતી કરી ભવ્ય અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન દ્વારા માધાપર ખાતે પદ્મશ્રી ભીખુદાનભાઈ ગઢવીનો સત્સંગ ભક્તિ ડાયરામાં જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામી શ્રી મહારાજે પદ્મશ્રી ભીખુદાનભાઈ ગઢવીને લોક સાહિત્ય સૂર્ય એવોર્ડ આપી સન્માનિત કર્યા હતા. તેમજ સંગીતકાર કીર્તિભાઈ વરસાણીને સંગીત કલા ક્ષેત્રે કરેલ પ્રશંસનીય કામગીરી માટે એવોર્ડ આપીને સન્માનિત કર્યા હતા. પ્રસિદ્ધ લોક સાહિત્યકાર પદ્મશ્રી ભીખુદાનભાઈ ગઢવી આ પ્રસંગે ખુશી વ્યક્ત કરી હતી ને તેમણે સંસ્કાર સભર સાહિત્ય આજની મોટી જરૂરિયાત હોવાનું જણાવ્યું હતું. ભીખુદાનભાઈએ જાહેર મંચના પોતાના સત્તાવન વર્ષના અનુભવોને યાદ કર્યા હતા અને સંપત્તિ અને સંસ્કાર વચ્ચે વિકલ્પ આવે ત્યારે સંપત્તિને ત્યજીને સંસ્કાર સ્વીકારવાની શીખ આપી હતી. સાથે સાથે યુવા પેઢીને તેમણે જણાવ્યું કે સંસ્કાર સભર સાહિત્યનું જ વાંચન શ્રવણ કરવું જોઈએ. સમય સાથે તાલ મિલાવીને ચાલવા માટે પણ સંસ્કાર જરૂરી છે તેમ જણાવ્યું હતું.
હવે આમ તો હું છે, હું વીસ વર્ષની ઉંમરે સ્ટેજ ઉપર આવ્યો. અત્યારે મને સિત્યોતેરમું વર્ષ ચાલે છે, એટલે સત્તાવન સ્ટે સત્તાવન વર્ષ સ્ટેજ ઉપર થયા. પણ હું જ્યારે સ્ટેજ ઉપર આવ્યો ને ત્યારે મારા પિતાજી એમ કીધેલું કે હવે સ્ટેજ ઉપર તું જાત છો એટલે કોઈ પ્રશ્ન જ નથી, પણ મારી એક વાતને જીવતા સુધી યાદ રાખજે કે સંસ્કાર સહિતનું સાહિત્ય બોલતો, સારું સાહિત્ય બોલતો હોય અને લોકો વયા જાય તો જવા દેવા, એ ફેલ ગયા છે, આપણે ફેલ નથી ગયા. પણ હલકી વાત કરો, નબળી વાત કરો ને માણસ વયા જાય તો મરી જવાય, આપણે જીવાય નહીં. એને મેં પકડી રાખ્યું કે જીવું ત્યાં સુધી કોઈ દ્વિઅર્થી વાત નહીં, સંસ્કાર સભર જ વાત, જોક્સ પણ એમાં સંસ્કાર જ મળવા જોઈએ, એવી કાળજીથી મેં આ સ્ટેજ ઉપર આવવાનું પ્રયાણ વીસ વર્ષની ઉંમરથી કર્યું, એટલે અત્યાર સુધી બધું ચાલે છે.
સત્તાવન વર્ષની જે તમારી સિદ્ધિ છે, આજે લોકો તમારી સમક્ષ આવે ત્યારે કેવી લાગે?
હમ જી, મને એમ લાગે કે આપણે જે કાંઈ બોલ્યા છીએ, આપણા સંતોની વાણી, આપણા કવિઓની વાણી, આપણા વડીલોની જે કંઈ વાતો હોય આપણે સાંભળ્યું એ કદી એ બધી આને આ નવી જનરેશનને પચાવી છે અને એ પગલે ચાલે છે, એનો આપણને આનંદ છે.
એક યુગ એવો હતો કે કોઈ પણ ઓપ્શન નતો. અત્યારે મીડિયા અને મોબાઈલના માધ્યમથી લોકો બહુ આગળ વધી ગયા છે અને જરૂરિયાત કરતા વધારે આગળ વધી ગયા.
જી, હાજી હાજી હાજી.
એને શું સંદેશ?
એમાં શું છે કે બને ત્યાં સુધી જે તે કલાકાર, જે તે ક્ષેત્રનો કલાકાર, એને મીડિયા સામે કે ગમે સામે બોલવું હોય તો સંસ્કૃતિ સભર બોલો ને, પછી એને જ્યાં મોકલવું ત્યાં મળે ને મોકલી દે એમ.
આપણે નબળી વાત જ નથી કરવી, નબળી વાત કરવી નથી, નબળું ગાવું નથી. સોનાને કોઈ દી કાટ ન લાગે, બરાબર છે? સોના જેવું સાહિત્ય આપણે પીરસવાનું છે, એને કોઈ સવાલ જ નથી. અને એને ન ગમે તો એનો વાંક છે, આપણો વાંક નથી. હા, લોકોને હું એમ કહેવા માંગુ છું કે સમય એવો બળવાન છે કે સમયની સાથે તાલ મિલાવવા માટે સંસ્કારની ખાસ જરૂર છે. સંસ્કાર, હું કાયમ પ્રોગ્રામમાં કહું છું કે સંસ્કારને સંપત્તિની બેયની જરૂર છે, પણ ફેર એટલો છે કે સંસ્કાર હોઈને વહેલા મોડી સંપત્તિ આવે, પણ સંપત્તિ હોઈને સંસ્કાર આવે એવું નથી. લંકામાં નો આવ્યા, લ્યો, આખી સોનાની હતી પણ સંસ્કાર નામે મીંડું હતું. ગોકુળમાં વ્રજમાં માલધારીઓ હતા, સંપત્તિ નહોતી, તો જેલમાંથી છૂટીને કૃષ્ણને અહીંયા ગોકુળમાં આવવું પડ્યું. એક વાત. બીજી વાત, સંપત્તિ કોકને છેતરીને લઈ શકાય, સંસ્કાર કોઈને છેતરી ન લઈ શકાય. તો જીવવું પડે, જીવવું પડે, જીવવું પડે. ત્રીજી ને છેલ્લી વાત, તમામ મેળવેલી સંપત્તિ મૂકીને વયું જવું પડે, સંસ્કાર ભાતા તરીકે કાયમ આવે છે આ જીવનમાં. ઈ ઈ ઈ ઈ ઈ ધ્યાયે યુવાન વર્ગને બને ત્યાં સુધી સંસ્કૃતિ સભર પ્રોગ્રામો સાંભળવા, ભજન સાંભળવા, વડીલોની વાતો સાંભળવી કે જે જીવનમાં આપણને કામ લાગે અને આપણી હારે આવે.
Special report, Kabir news, Kutch.